નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને બ્રેકિંગ નાવમાં હું જાગૃતિ. સૌપ્રથમ વાત કરીશું ભાવનગરમાં સર્જાયેલી ઘટનાની. ભાવનગરમાં પાંચ બાળકીઓ તળાવમાં ડૂબી. ગણેશનગરના બોરતાના કાંઠા વિસ્તારની આ ઘટના સામે આવી છે કે જ્યાં તળાવમાં ડૂબી જવાથી ચાર નાની બાળકીઓના મૃત્યુ થયા. ડૂબેલી બાળકીઓમાંથી એક બાળકી હાલ સારવાર હેઠળ. તળાવમાં કપડાં ધોવા માટે ગઈ હતી એ બાળકીઓ કે જેની સાથે આ દુર્ઘટના સર્જાઈ છે. વાત આપણે કરી રહ્યા છીએ ભાવનગરની કે જ્યાં પાંચ બાળકીઓ તળાવમાં ડૂબી હોવાની વિગતો મળી આવી છે, પરંતુ તેમાંથી ચાર બાળકીના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા છે, તો એક બાળકી હાલ સારવાર હેઠળ. ભાવનગરમાં ગણેશનગરના બોરતાના કાંઠા વિસ્તારની આ દુર્ઘટના છે કે જેમાં આ ચાર બાળકીઓના મૃત્યુ થયા છે. ડૂબેલી બાળકીઓમાંથી એક બાળકી સારવાર હેઠળ છે. જો કે જે વિગતો મળી રહી છે તેમાં આ તમામે તમામ બાળકીઓ તળાવ કાંઠે કપડાં ધોવા માટે પહોંચી હતી અને તેઓની સાથે આ દુર્ઘટના સર્જાઈ છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી આપણે જોઈ રહ્યા છે કે તળાવમાં ડૂબવાના કારણે અને તણાવના કારણે મૃત્યુ આંક સતત વધી રહ્યો છે. વધુ વિગતો સાથે ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, આ ડૂબવાનો જે મામલો સામે આવ્યો છે, શું અપડેટ મળી રહ્યા છે અને જે એક બાળકી ઈજાગ્રસ્ત સારવાર હેઠળ છે તેની હાલત કેવી?
હા, બિલકુલ જાગૃતિ, જો વાત કરીએ તો સિદ્ધસર નજીકની ઘટના છે. ચોક્કસથી કહી શકાય કે ગણેશનગર ટુમાં જે બોર તળાવનો પાછળનો જે ભાગ આવે છે ત્યાં આગળ જે બાળકો છે તે રમતા રમતા ત્યાં આગળ ધસી ગયા હતા, જેમાં ચાર જેટલા જે લોકો છે તે, માફ કરશો, ચાર જેટલા જે બાળકો છે તે બાળકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. જોકે એમાં એક બાળકીનો આબાદ બચાવ છે તે કરાવી લેવામાં આવી ગયો છે. જાગૃતિ.
કૃણાલ, જ્યારે તળાવ હોય છે અને નદી કાંઠો હોય છે ત્યાં એક સિક્યોરિટીની પણ વાત આવતી હોય છે. આપ કહી રહ્યા છો કે રમતા રમતા આ દુર્ઘટના સર્જાઈ છે. વિગતો એવી પણ મળી રહી છે કે કપડાં ધોવા માટે બાળકીઓ પહોંચી હતી.
હા, એટલે બિલકુલ જે પ્રમાણે તેમના મા બાપ છે, તેમના માતુ છે તે અહીંયા કપડાં ધોવાની જે કામગીરી છે તે કરતા હતા અને ત્યારબાદ જે બાળકોનું ધ્યાન ન રખાતા આજે બે બાળકો છે તે બાળકો ચોક્કસથી અહીંયા આગળ જે ડૂબતા જોવા મળ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે આ જે ઘટના મળી રહી છે તેમાં ચોક્કસથી કહી શકાય કે ચાર જેટલા જે બાળકો છે તે બાળકોના મોત જે છે તે ઘટના સ્થળે જ નીપજ્યા છે. જોકે આ મામલે કહી શકાય કે જે ફાયરની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે. સાથે વાત કરીએ તો જે પ્રમાણે કે જે સ્થાનિક કર્મીઓની મદદથી આ જે ચારે ચાર જે બાળકો છે તેના મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યા છે. જી
કૃણાલ, માતા પિતાની બેદરકારી પણ કહી શકાય, કારણ કે બાજુમાં બાળકો રમતા હોય અને તેઓ તળાવમાં ગરકાવ થયા અને તેઓને મૃત્યુ મળ્યું. માતા પિતાનું શું કહેવું છે સમગ્ર ઘટનાને લઈને?
બિલકુલ, માતા પિતાની ઘોર બેદરકારી કહી શકાય, કેમ કે જે પ્રમાણે આ જે ઘટના ઘટી છે તેમાં ચોક્કસથી બાળકોનું ધ્યાન ના રાખવામાં આવતા આ જે સમગ્ર ઘટના છે તે ચોક્કસથી ઘટી છે. તો કે માતા પિતાઓ છે તેમાં પણ અત્યારે જે પસ્તાવો છે તે થઈ રહ્યો છે, પરંતુ જે પ્રમાણે બાળકો છે ચારે ચાર બાળકોના મોત નીપજી જતા શોકની લાગણી ચોક્કસથી અહીંયા જોવા મળી રહી છે. જાગૃતિ,
કૃણાલ, જે ચાર બાળકીઓના મૃત્યુ થયા છે તેઓની ઉંમર કેટલી હતી અને જે હાલ સારવાર હેઠળ છે તેની ઉંમર કેટલી?
બિલકુલ, જે ચાર બાળકો છે તે દસ થી આઠ આઠ વર્ષના જે બાળકો છે તે બાળકોની ઉંમર જોવા મળી રહી છે. બીજી તરફ જે ઇજાગ્રસ્ત બાળકી છે તેઓની ઉંમર પણ દસ વર્ષની અહીંયા આગળ જોવા મળી છે. એટલે કે કહી શકાય કે કિશોર વયના જે બાળકી બાળકોના બાળકીઓ છે તે આ જે ઘટનામાં ડૂબતા જોવા મળ્યા હતા, તેમાં ચાર જેટલા જે કિશોરો છે તે કિશોરોના મોત થયા છે. બીજી તરફ જે કિશોરી છે, બાળકી છે, આઠ થી દસ વર્ષની જે બાળકીને આબાદ બચાવ છે તે અત્યારે કરાવી લેવામાં આવ્યો છે.
જી જી આભાર કૃણાલ, આપની પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું. તો આ જ ઘટનાને લઈને ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, થોડા સમય પહેલા આપણે નર્મદા અને પોઈચાની વાત કરી અને ત્યારબાદ હવે ભાવનગરની એ દુર્ઘટના સર્જાઈ છે. સતત આ બનાવ વધી રહ્યા છે. રાજ્યમાં વધુ એક વખત આ ઘટના ઘટી કે જેમાં ચાર બાળકીઓના મૃત્યુ થયા છે અને એક બાળકી સારવાર હેઠળ.
બિલકુલ, આ માતા પિતાએ પણ વિચારવા જેવી ઘટના છે, કારણ કે તમારા બાળકો બપોરના સમયે ક્યાંય બહાર નીકળે છે તો ક્યાં જાય છે તેનું પણ ધ્યાન રાખવું ઘટે, કારણ કે કાળઝાળ ગરમી રાજ્યમાં એક તરફ પડેલી છે ત્યારે બાળકો આ રીતે તળાવની અંદર એકલા નાહવા જતા હોય છે. તેમને પાણીનો તાગ હોતો નથી કે કયા પ્રકારનું ઊંડું પાણી છે. તેઓ માત્ર ઠંડક મેળવવા માટે જો આ રીતે પાણીની અંદર નાહવા પડે છે ને અકાળે આ રીતે અવસાન પામે છે. આજે ભાવનગરના જે બોર તળાવના વિસ્તારની આજે ઘટના છે કે ગણેશનગરની જે દીકરીઓ છે ત્યાં પહોંચી હતી કે જ્યાં આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ. જો કે એક બાળકીને આબાદ રીતે બચાવી લેવામાં આવી છે. હાલમાં જો કે તે હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે, પણ જે ચાર બાળકીઓ છે તે અકાળે અવસાનને પામી છે. કાળઝાળ ગરમીની અંદર તેઓ ઠંડક મેળવવા માટે આ તળાવમાં ગઈ હોવાની પ્રાથમિક માહિતી આવી છે સામે. પરંતુ અહીંયા આંખ ઉઘાડતા કિસ્સા એટલા માટે પણ જરૂરી છે જાગૃતિ કે પોઈચાની આપણે જે તાજેતરની જે ઘટના છે, ઉપરાંત વડોદરાનો હરણી લેક ઘટનાકાંડ હોય, આ બધા જે ડૂબવાની ઘટનાઓના જે એક પ્રકારના જે આંકડાઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક લોકોને જાગૃત થવા માટે પ્રેરે છે કે જાગૃત થવું જોઈએ લોકોએ, કારણ કે અગ્નિ અને પાણીની ક્યારે રમત ન થાય આ કહેવત છે આપણામાં, કારણ કે પાણીનું તળિયું કેટલું ઊંડું છે તે ખ્યાલ હોતો નથી ને આગ ક્યારે દજાડે તેનો કોઈ આપણને અનુમાન રહેતું નથી. તો આ પ્રકારની ઘટનાઓની અંદર માતા પિતાએ પણ સાવચેત થવાની જરૂર છે, કારણ કે જે એનસીઆરબીનો જે ડેટા છે જાગૃતિ, તેના અનુસાર ગુજરાતની અંદર દરરોજ છેલ્લા જે પાંચ વર્ષની અંદર આ પ્રકારે પાણીની અંદર ડૂબવાની ઘટનાઓની અંદર છે તે ચૌદ ટકા જેટલો મોટો વધારો થયેલો છે. એટલે એ પણ એક આંખ ઉઘાડતા આ જે આંકડા છે તે આપણને ચેતવી રહ્યા છે કે આ પ્રકારે બાળકોને એકલા મૂકવા ન જોઈએ. પોતે પણ કોઈ પણ જગ્યાએ અજાણી સ્થળે જ્યારે જાઓ છો તો કોઈ પણ પ્રકારે પાણીની અંદર ઊંડે ન ઉતરવું જોઈએ, કારણ કે છેલ્લા બે હજાર બાવીસની અંદર જ્યારે ગુજરાતની અંદર આ પ્રકારના આંકડા આપેલા છે તો તેની અંદર સ્પષ્ટ લખ્યું છે કે ઓગણીસો ને ઓગણસાઠ જેટલા લોકો છે ગુજરાતમાં આ રીતે અકાળે ડૂબીને મૃત્યુને ભેટ્યા છે. તેમાં પણ સૌથી વધુ સોળસો જેટલા પુરુષો ડૂબવાની ઘટનાની અંદર જે આંકડા છે તે પ્રમાણેની વિગતો છે. એટલે કે દરરોજ સરેરાશ જોવા જઈએ તો ગુજરાતમાં ડૂબવાના કારણે પાંચ લોકોના મોત થાય છે. આ એનસીઆરબીનો એક આધિકારિક આંકડો છે. એનું કારણ પણ એ પણ છે કે છેલ્લા કેટલાક સમયથી આપણે ગુજરાતની અંદર જોઈએ છે કે ડૂબવાની મોટી મોટી ઘટનાઓ સામે આવે છે અને અત્યારે હાલ જે ભાવનગરથી આ જે ઘટના આવી છે તે ઘણી દુઃખદ ઘટના છે. જાગૃતિ.
જી જી વિજય, આપ જોડાયેલા રહેશો, કારણ કે જે બાળકીઓના મૃત્યુ થયા છે તેને લઈને સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ પણ વ્યાપી ગયો છે.
શું બનાવવું છે બેન? કેમ કરતા
પાણી નાવા ગયું ને ત્યાં ડૂબી ગયું.
કઈ જગ્યાએ?
બોર તળાવ ફિલ્ટર નગર, મફતનગરમાં.
કેટલા વાગે એને કેટલી દીકરી ગઈ હતી?
પાંચ પાંચ ના, ચાર પાછી થઈ છે, ચાર સિલેક્ટ.
એમાં બેન બહેનો હતી કોઈ?
હા, ઓલી ઓ મરી ગઈ છે અને એક બસ જ.
ક્યાં રહ્યો?
હે, એકનું નામ રાશિ છે, પછી એકનું નામ કાજલ છે અને એકનું નામ કોમલ છે અને બસ એટલી.
નામ શું છે બેન?
ઓલી નામ મને નથી આવડતું, એ બીજું અલગ કરી.
એકબીજા બચાવવામાં વધારે મરણ થયું.
હે, આમ એમ એનું ખોટું નામ તો આવડે છે, એનું ખોટું નામ પૂછલી છે.
આજે બેન આ બનાવ છે કઈ રીતના બન્યો તો અને કઈ રીતના ડૂબી હતી?
એટલે નાવા ગયું જાણે, પણ તડકો લાગ્યો ને તો લુગડા ધોતી હોય છે ને તો એક પડી ને તો એની માં ઓલી પકડવા ગઈ તો એમણે બધું વારાફરતી વારાફરતી બધી ત્રણે ત્રણે ચારે ચાર પાંચે પાંચ પડી ગયું.
ક્યાં રહેશે દીકરી બધી?
હે, આમ બધા હારે જ રહી છે, મારે પડખે પડખે જ મકાન છે, મફતનગર ફિલ્ટર ટાંકે, બોર તળાવના કાંઠે, ભાવનગરમાં.
ક્યાં રહ્યો? કયા ગામે? કયા ગામે?
વિજય, આપણે બાઇટમાં પણ સાંભળ્યું કે એકને બચાવવા જતા બાકીની ત્રણ દીકરીઓ, ચાર દીકરીઓ એ પોતે પણ તણાઈ અને આ આ જ ઘટના છે એ પોઈચાના દ્રશ્યો પણ આપણને તાજા કરી આપે છે. ત્યાં પણ આ જ ઘટનાક્રમ હતો, એકને બચાવવા જતા એ મૃતકોની હાર દ્વારા સર્જાઈ.
બિલકુલ, પોઈચાની ઘટના હોય, એના બે દિવસ પહેલાની દાંડીના દરિયાની ઘટના હોય, એના અગાઉની જોવા જઈએ તો આ ચાલુ વર્ષે હરણી બોકલેટ જે બોટ લેકની જે દુર્ઘટના હતી, એટલે આવી અનેક ઘટનાઓ છે. પરંતુ આ જે ઘટનાની અંદર જે નિવેદન સામે આવ્યું છે તેમાં સ્પષ્ટ થાય છે કે આજે નાની નાની જે બાળકીઓ છે તે નાહવા માટે ગઈ હતી ત્યાં કે જે ગરમીથી રાહત મેળવવા, કારણ કે એક તરફ જ્યારે કાળઝાળ ગરમી પડી રહી છે એ સ્થિતિની અંદર બાળકીઓ નાહવા ગઈ, એક ડૂબી તો એકને બચાવવા જતા બીજી ગઈ, બીજીને બચાવવા જતા ત્રીજી ગઈ, એટલે એક રીતે આ પ્રકારે પાંચ બાળકીઓ ડૂબી. જો કે એકને સ્થાનિક જે તરવૈયાઓ છે લોકો દોડીને આવ્યા હતા અને તેમણે બચાવી લીધી છે. તમામ જે બાળકીઓ છે એ પાસે પાસે રહેતી હતી, એટલે કે એક જ મોહલ્લામાં રહેતી આ તમામ બાળકીઓ છે જે પરિવારમાંથી બધી સાથે મળીને અત્યારે બપોરના સમયે ત્યાં પહોંચી હતી. જો કે આ દુર્ઘટનાની અંદર હવે જે એક બાળકીનો બચાવ થયો છે તે હાલ સારવાર હેઠળ છે. જો કે આની પાછળ એક પ્રકારે આપણે કહી શકીએ કે માતા પિતાની પણ ક્યાંક જવાબ બેજવાબદારી પણ અહીંયા ધ્યાને આવે છે આપણને.
એટલે વિજય, એવું કહી શકીએ આપણે કે તળાવમાં જ્યારે નાહવાની પ્રક્રિયા કરવાની હોય, ઢોર ઢાકરને નવડાવવાના હોય કે પછી કપડાં ધોવાની પ્રક્રિયા હોય, તેની ઉપર પણ અંકુશ લગાવવો જોઈએ કે જેથી કરીને આ પ્રકારની ઘટનામાંથી આપણે બચી શકીએ અને બચાવી શકીએ.
બિલકુલ, આ તાજેતરમાં જે ડૂબવાની ઘટનાઓ બની એમાં સૌથી મહત્વની હતી હરણી જે દુર્ઘટના સર્જાઈ હતી કે બોટ ડૂબી હતી. ત્યારબાદ એક પરિપત્ર કરવામાં આવેલો છે કે આ પ્રકારે કોઈ પણ પ્રકાર જે નદી, તળાવ કે દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં ખુલ્લેઆમ આ રીતે લોકોને નાહવા જવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ તે પ્રકારની ચર્ચા વિચારણાઓ થઈ હતી, પરંતુ એ પરિપત્રનું અમલીકરણ કેટલું થયું છે તેની સ્પષ્ટતા ક્યાંય થતી નથી. કારણ કે મોટાભાગના જે મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારો છે કે જે નગરપાલિકાના વિસ્તારો છે જેમના અંડરની અંદર આ પ્રકારે તળાવો આવેલા છે ત્યાં આ પ્રકારના પરિપત્રના અમલવારીની વાતચીત થઈ હતી, પરંતુ એનું અમલીકરણ થયું નથી. એટલે સ્પષ્ટ થાય છે કે આ પ્રકારની દુર્ઘટનાઓ સર્જાય છે. જો સાચા અર્થની અંદર આ પ્રકારે અમલીકરણ કરવામાં આવે કે ખુલ્લી જે જગ્યાઓ છે, તળાવ, નદી સહિતના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના બીચના વિસ્તારો છે, ત્યાં બેરોકટોકપણે જે લોકો નાહી રહ્યા હોય છે તેમને રોકવામાં આવે તેના માટે તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા જરૂરી કાર્યવાહી કરવી પડે તો તે પણ કરવી જોઈએ. તો એના કારણે છે આ પ્રકારે અકાળે જે લોકો મૃત્યુને ભેટતા હોય છે, કારણ કે હરવા ફરવા જતા લોકો હંમેશને માટે ઉત્સાહની અંદર હોય છે, ત્યારે તેમને એ ભાન નથી હોતું કે તેઓ અત્યારે જ્યાં જઈ રહ્યા છે તે જળનું તળ કેટલું ઊંડું છે અને એ અકાળે આ પ્રકારે અવસાનને પામતા હોય છે. જાગૃતિ.
જી જી, આભાર સવિસ્તૃત તમામ જાણકારી માટે વિજય આપનો. તો બોર તળાવ ભાવનગરનું જે વિસ્તાર છે ત્યાં આ દુર્ઘટના સર્જાઈ કે જ્યાં એક બાળકી નાહવા પહોંચી, પગ લપસ્યો અને તેને બચાવવા જતા બાકીની ચાર બાળકી પણ પહોંચી હતી તેને બચાવવા માટે, પરંતુ ચાર બાળકીઓના મૃત્યુ થયા છે, જ્યારે કે એક બાળકીનો સ્થાનિક લોકોના કારણે આબાદ બચાવ થયો કે જે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સમગ્ર વિસ્તારમાં પરિવારજનોમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે, પરંતુ હરણી લેક કાંડ જે બન્યો હતો જાન્યુઆરીમાં અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો તેનું ક્યાંક અમલીકરણ નથી થતું અને તેના કારણે રાજ્યમાં સતત આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે. એક તરફ કાળઝાળ ગરમી, બપોરના સમયે જ્યારે લૂ લાગવાનો સમય હોય છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે, કારણ કે આપણે પોઈચામાં નર્મદામાં જે નાહવા પડેલા હતા એ સમયગાળો પણ બપોરના સાડા બાર વાગ્યાનો હતો અને આજનો પણ એ જ સમયગાળો સામે આવી રહ્યો છે. માસૂમ બાળકીઓ કે જ્યારે તેઓ નાહવા જાય છે, રમત રમતમાં તેઓ અહીં ખાબકે છે અને એકને બચાવવા જતા ચાર બાળકીઓના મૃત્યુ થયા છે, જ્યારે કે એકનો આબાદ બચાવ થતા તે પહોંચી છે હોસ્પિટલમાં સારવાર હેઠળ. ઘણા બધા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે કે એક તરફ જ્યાં નદી તળાવમાં ડૂબવાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, મૃત્યુઆંક સતત વધી રહ્યો છે, તેવા સંજોગોમાં એક તો માતા પિતાની લાપરવાહી કહો કે પછી સ્થાનિક પ્રશાસન તંત્રની ઉદાસીનતા કહો, કારણ કે જે કામગીરી કરવી જોઈતી હોય છે એ કામગીરી નથી થતી અને તેના કારણે જ આ પ્રકારની ઘટનાઓમાં છાશવારે વધારો થતો નોંધાઈ રહ્યો છે. જે આંકડો સામે આવી રહ્યો છે તે મુજબ નદી નાળામાં અને તળાવમાં મરવાના કારણે જે મૃત્યુ આંક છે એ ચૌદ ટકા વધ્યો છે. ખૂબ જ આ મહત્વપૂર્ણ સમાચાર કે જેને સૌ કોઈએ ગંભીરતાથી લેવા જોઈએ. તમારું બાળક ઉનાળુ વેકેશનમાં તમારી આસપાસ હોવું જોઈએ. જો તમે નદી તળાવ કાંઠે કે પછી બીચ ઉપર ફરવા જાઓ છો તેવા સંજોગોમાં પણ તમારું વાલ સોયું સંતાન તમારાથી દૂર ન થવું જોઈએ.